શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. Garud Puran adhyay બાર. ગરુડજીએ ભગવાન નારાયણને કહ્યું કે હે પ્રભુ, મને યમલોકના વિસ્તારના વિષયમાં બતાવો કે તે કેટલો મોટો છે અને કયા પ્રકારની સભાઓ થાય છે અને એ સભામાં ધર્મ કોના પક્ષમાં હોય છે. તમે એ પણ બતાવો કે કયા કયા ધર્મોના માર્ગો પર ચાલીને મનુષ્ય ધર્મ મંદિરમાં જાય છે. ભગવાન નારાયણે કહ્યું કે આ પ્રશ્ન ખૂબ જ ઉત્તમ છે અને નારાયણ વગેરે ઋષિઓ દ્વારા પણ જાણવા યોગ્ય છે. આ ધર્મનગર ખૂબ જ પાપ પુણ્યમાં મળે છે. યમપુરી અને રાક્ષસપુરીના મધ્યમાં યમરાજનું નગર ખૂબ જ કઠોર રૂપથી નિર્મિત છે અને આ નગરને દેવતા કે રાક્ષસ કોઈ પણ નથી તોડી શકતા. આ નિર્માણ જ આ પ્રકારે થયું છે. આ નગરનું સ્વરૂપ ચારે બાજુ છે અને ચારે બાજુ હજાર કોસ સુધી દિવાલ બનેલી છે. આ નગરમાં જ ચિત્રગુપ્તનું મંદિર છે અને આ મંદિરની લંબાઈ પહોળાઈ પચીસ યોજન છે. આ મંદિર દસ યોજન ઊંચા સુંદર લોખંડની ચાર દિવારીથી ઘેરાયેલ છે. તેમાં સેંકડો ધ્વજાઓ લહેરાયેલ છે. અહીંયા પર ગીત ગાવામાં આવે છે અને સંગીતની ધૂન મનને પ્રસન્ન કરતી રહે છે. સુંદર ચિત્રકારી દ્વારા બનાવવામાં આવેલ આ ચિત્ર છે. મોટા મોટા દેવશિલ્પીઓને આ ચિત્રનું નિર્માણ કર્યું છે. ચિત્રગુપ્તના મંદિરમાં અનેક પક્ષી રહે છે. ગંધર્વ અને અપ્સરાઓ અહીં તહીં ફરતા રહે છે. અહીંયા પર ચિત્રગુપ્ત એક સુંદર આસન પર બેસીને મનુષ્યની મૂળ ઉંમરની ગણના કરે છે. તે મનુષ્ય દ્વારા કરવામાં આવેલા પાપ અને પુણ્યના લેખાજોખા રાખે છે. ચિત્રગુપ્તની આજ્ઞાથી પ્રાણીના કર્મ અને વિકર્મનો નિર્ણય થાય છે. ચિત્રગુપ્તના ઘરની પૂર્વ દિશામાં એક ભારી જ્વરનું ભવન છે. દક્ષિણમાં શૂળ અને વિસ્ફોટનું ઘર છે અને પશ્ચિમમાં પાસ, અરુચિ અને અજીર્ણનું ભવન છે. ઉત્તરમાં પાંડુરોગ અને રાજગોરનું ઘર છે. ઈશાનની દિશામાં શિરોવ્યાથા અને અગ્નિકોણામાં મૂર્છા રહે છે.
અનેક પ્રકારના રોગોનો આશ્રય સ્થળ બનેલું છે. આ ભવન મનુષ્યના કર્તવ્ય અને અકર્તવ્યનું કુંજીરૂપ છે. ચિત્રગુપ્તના ઘરની આગળ વીસ યોજન દૂર યમરાજનું રત્નમય મંદિર છે. રત્નોથી જડેલું આ મંદિર સૂર્યની જેમ ચમકે છે. આ બસો યોજનમાં વસેલું છે. આની ઊંચાઈ પચાસ યોજન છે અને અનેક પ્રકારના થાંભલા આના આધાર પર બનેલા છે. આ મંદિર શરદકાળના વાદળ સમાન રંગમય અને સોનાના કળશોથી યુક્ત છે. આમાં મણીઓની સીડીઓ બનેલી છે અને હીરાઓથી પંચકારી ખૂબ જ સુશોભિત કરે છે. આની બારીઓમાં મોતીઓની ઝાલરો લટકેલી છે. અહીંયા પર ઘંટ અને નગારાઓની ધ્વનિઓની સતત આવતી રહે છે. અનેક પ્રકારના વૃક્ષ, બળદ ચારે તરફ સુશોભિત છે. વિશ્વકર્માએ પોતાના યોગના પ્રભાવથી આ મંદિરનું નિર્માણ કર્યું છે. હવે હું દિવ્ય સભાનું વર્ણન કરું છું. આ મંદિરમાં સો યોજન વિસ્તારની દિવ્ય સભા છે. આ સૂર્યના પ્રકાશની સમાન ચમકે છે અને ખૂબ જ સુંદર લાગે છે. આ ગરમી અને ઠંડીના અતિવાદથી રહિત છે. ના વધારે ગરમી, ના વધારે ઠંડી. આમાં ના શોક છે, ના વૃદ્ધાવસ્થા છે. તરસ અને ભૂખ પણ નથી. અહીંયા પર બધા પ્રકારના માનવીય અને સ્વર્ગીય કર્મ થતા રહે છે. અનેક પ્રકારના ભોજ્ય પદાર્થ અને રસ મળે છે. અહીંયા પર ઠંડુ અને ગરમ જળ પ્રવાહિત રહે છે. સંપૂર્ણ કામનાને પૂરા કરવાવાળા વૃક્ષ પણ અહીંયા પર રહે છે. હે ગરુડ, આ સભા ખૂબ જ સુંદર અને બાધાઓથી રહિત છે. વિશ્વકર્માએ અસીમ સમય સુધી ત્યાં તપ કરીને આ સભાનું નિર્માણ કર્યું છે. અહીંયા પર સત્ય બોલવાવાળા શાંત સ્વભાવના સંન્યાસી, સિદ્ધ પુરુષ, તપ કરવાવાળા લોકો જ આવી શકે છે, જેનું શરીર તેજમય અલંકારથી યુક્ત છે, જેના વસ્ત્ર નિર્મળ છે અને જેની સ્વચ્છતા તેના પુણ્ય કર્મોથી ભાસિત છે, તે આ સભામાં સ્થિર રહે છે. અહીંયા પર ભગવાન અનુપમેયનું ધર્મ દસ યોજન વિસ્તૃત સુંદર આસન પર બેઠા છે. તેને કર્ણકુંડળથી સુશોભિત છે અને અન્ય અલંકારોને પણ એમને ધારણ કર્યા છે. અપ્સરાઓ ચમણ લઈને એના માથા પર ડોલિયા કરે છે. ગંધર્વ અને અપ્સરાઓનો સમૂહ પોતાના ગીતવાદનથી એમની સેવા કરે છે.
આ ભગવાન પાસને ધારણ કરીને મૃત્યુથી અને કાળથી તથા ચિત્રગુપ્ત યમરાજથી સેવિત થાય છે. એટલે કે એમની સેવા આ બધા લોકો કરે છે. એમની ચારે તરફ આજ્ઞાનું પાલન કરવાવાળા વીર યોદ્ધા વિદ્યમાન રહે છે. હે ગરુડ, ધર્મની ઉપાસના કરવાવાળો મોટો સમાપા, ઉષ્મા, સ્વધાનવત, અમૂર્તિમાન, મૂર્તિમાન, બહિર્ષ, તણ્યમાં, પિતૃગણો અને મૂર્તિમાન મુનિઓનું નિરંતર રહે છે. એટલે કે આમની ઉપાસના કરે છે. અને જેટલા પણ ઋષિ છે, મુખ્ય રૂપથી અત્રિ, વશિષ્ઠ, અંગીરા, દક્ષ, પુલહ, આસ્તય, નારદ, પરશુરામ વગેરે ધર્મના સભાસદના રૂપમાં વિરાજમાન રહે છે તથા અનેક પિતૃરાજના સભાસદના રૂપમાં ધર્મરાજને ત્યાં વિરાજમાન થાય છે. તેમની સંખ્યા ખૂબ જ વધારે છે. આ પ્રકારે ધર્મરાજની સેવા કરે છે, કેમ કે તેનું વિધાન પરમેશ્વરથી જ્ઞાનથી અનિશ્ચિત થયું છે અને ધર્મશાસ્ત્રને અંતર્ગત આવે છે. ધર્મને જીતવાવાળા સૂર્ય અને ચંદ્રમાના વંશી અનેક રાજાઓ ધર્મરાજની સેવા કરે છે. આના સિવાય મુચુકંદ, નિમિ, અબરીશ, ભગીરથ, સગર, માંધાતા, મનુ, દિલીપ, પૃથુ, યયાતિ, નળ, શિવી, પુરુ, મુહુષ, પાંડુ, સહસ્ત્રાર્જુન વગેરે આ બધા લોકો અશ્વમેઘ યજ્ઞને કારણે ધર્મસભાસદોમાં માનવામાં આવે છે. આ લોકો ધર્મરાજની સભામાં બેસવાનો અધિકાર પ્રાપ્ત કર્યો છે. અહીંયા બધા કાર્ય ધર્મપૂર્વક થાય છે અને કોઈના પ્રત્યે કોઈ પક્ષપાત નથી થતો. અહીંયા ના તો દગો થાય છે, ના અસત્ય બોલવામાં આવે છે. અહીંયા સભામાં બેસવાવાળા શાસ્ત્રને જાણવાવાળા લોકો હોય છે. તેઓ ધર્મમાં પરાયણ હોય છે. તેઓ હંમેશા ધર્મરાજની ઉપાસના કરે છે. આ મહારાજ ધર્મરાજની સભા એવી છે કે જેની દક્ષિણ માર્ગથી થઈને વધારે લોકો જાય છે, પરંતુ સભાને કોઈ જોતા નથી. ધર્મરાજના નગરમાં જવાના ચાર માર્ગ છે. દક્ષિણ માર્ગ સિવાય એક માર્ગ પૂર્વ તરફ છે અને એ માર્ગમાં બધા પ્રકારના અનેક વિમાનોથી ભરેલું છે. આમાં હંસોથી પંક્તિઓ અને મૂગોના બાળ વિદ્યમાન છે અને અહીંયા તળાવ અમૃતરૂપી જળથી ભરેલા છે.
આ માર્ગમાં દ્વારથી થઈને મોટા મોટા સર્પ, વિદ્યાધર, ગંધર્વ, અપ્સરાઓ અને રાજર્ષિ તથા દેવતા લોકો આવે છે. જે લોકો દેવતાઓની પૂજા કરે છે, શિવભક્તિ કરે છે, એમને ગરમી જળનું દાન કરે છે અને માઘના મહિનામાં લાકડી આપે છે, દીનદુખિયાની મદદ કરે છે, સત્યધર્મનું પાલન કરે છે, ક્રોધ અને લોભથી રહિત રહે છે, ગુરુના સેવક એ માતા પિતાના ભક્ત છે. જે લોકો ગાય અને ભૂમિનું દાન કરે છે, પુરાણોને સાંભળે છે તથા અન્ય પ્રકારના પુણ્ય કર્મ કરે છે, તેઓ આ માર્ગથી ધર્મપુરી જાય છે અને તેને કોઈ કષ્ટ નથી થતું. તે બધા પુણ્યાત્મા હોય છે અને ભગવાનની ઉપાસના કરે છે. શુદ્ધ બુદ્ધિ સ્વરૂપ થઈને તેઓ ધર્મ સભામાં પ્રવેશે છે. બીજો માર્ગ ઉત્તરનો માર્ગ છે. આમાં અનેક રથ પાલખી જે ચંદનથી વિભૂષિત હોય છે, વિદ્યમાન રહે છે. તે રસ્તો હંસ અને સારસોથી ભરેલો રહે છે. એમાં ચકલા ચકલી રહે છે અને આ માર્ગનું સરોવર અમૃતની સમાન જળથી ભરેલું રહે છે. તેમની સાથે જ આ માર્ગમાં દ્વારા અતિથિથી પૂજા કરવામાં વાળા આવે છે. વેદ વાંચવાવાળા અને સૂર્ય અને દુર્ગાના ભક્ત તથા શિવભક્ત તથા તીર્થોમાં સ્નાન કરવાવાળા આવે છે. ધર્મયુગમાં માર્યા ગયેલા લોકો, તીર્થ જળથી પ્રાણ આપવાવાળા લોકો, યોગ અભ્યાસથી મરવાવાળા લોકો અને બ્રાહ્મણ તથા સ્વામીનું કાર્ય કરીને મરવાવાળા બધા ઉત્તર દ્વારથી પ્રવેશ કરીને ધર્મસભામાં આવે છે. જેની સાથે મહાદાન કરવાવાળા પણ આ માર્ગથી પ્રવેશ કરે છે. ત્રીજો માર્ગ પશ્ચિમ માર્ગ છે. આ માર્ગ પણ મણીઓ અને રત્નોથી સુશોભિત છે. અમૃત જળથી ભરેલી અનેક બાવડીઓ આ માર્ગમાં વિદ્યમાન છે. આ માર્ગમાં ઐરાવત કુળમાં ઉત્પન્ન હાથીઓથી ઘેરાયેલો અને ઉચ્ચૈશ્રવા ઘોડાથી ઉત્પન્ન સુંદર સુંદર ઘોડાઓથી યુક્ત છે. જે લોકો શાસ્ત્રની દૃષ્ટિથી ઉત્તમ વિચારવાળા, ગાયત્રીનો જાપ કરે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તથા જે આત્મજ્ઞાનથી યુક્ત છે તેઓ આ માર્ગથી ધર્મ સભાની પહોંચે છે. આ સિવાય જે લોકો પોતાની પત્નીથી સંતુષ્ટ રહે છે, યજ્ઞ અને હિંસા નથી કરતા, કોઈનું મન નથી દુભાવતા, કોઈનું ધન નથી લેતા, વેદોને વાંચે છે અને વંચાવે છે, તેઓ પણ આ માર્ગથી ધર્મસભાની અંદર જાય છે. હે ગરુડ, જે લોકો જ્ઞાન અને વૈરાગ્યથી સંપન્ન છે અને પ્રાણી માત્રના હિતચિંતક છે અને જે કર્મ બ્રહ્મ પ્રત્યે સમર્પિત કરીને નિષ્કામ ભાવથી કર્મ કરે છે અને જે બધા ઋણોથી મુક્ત થઈ જાય છે, ખાસ કરીને દેવઋષિ અને પિતૃ પુરુષોનું મુક્ત થઈ જાય છે તથા નિરંતર પંચયજ્ઞમાં લાગી રહે છે અને જે મનુષ્ય યોગ્ય સમયમાં યોગ્ય રીતથી પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરે છે તથા સત્યનું અનુષ્ઠાન કરે છે અને સંધ્યા ઉપાસના કરે છે, નમ્ર વ્યક્તિઓની સંગતમાં રહી નથી રહેતા, જે હંમેશા સજ્જનોની સંગતિ કરે છે અને આ પશ્ચિમ માર્ગથી અમૃતપાન કરીને ધર્મ મંદિરમાં પ્રવેશ કરે છે. આવા લોકો જ્યારે ધર્મ મંદિરમાં જ આવે છે, યમરાજ એમનું સ્વાગત કરે છે અને એમની સામે આવીને યથાસ્થાન પ્રતિષ્ઠિત કરે છે. આવા સમયમાં યમરાજ શંખ, ચક્ર, ગદા અને ખડગને ધારણ કરીને ચાર ભુજાવાળા થઈને એ જીવોને ખૂબ જ સ્નેહ કરે છે અને મિત્રતાની સામે આચરણ કરે છે અને તેઓ એમને સ્નેહ આપે છે. સ્નેહના ફળ સ્વરૂપ ચંદન વગેરેથી પૂજા કરીને નમસ્કાર કરીને એમને સિંહાસન આપે છે અને પછી પોતાના અન્ય સાથીઓને કહે છે કે આ બધાની સેવા કરીને સન્માન કરો, તેમનો આદર કરો. આ યમરાજના મંદિરને ભેદ કરીને બ્રહ્મલોક ચાલી જશે. આ લોકોએ પુણ્યને એકત્રિત કરીને દેવત્વને પ્રાપ્ત કરી લીધું છે. જે મનુષ્ય દુર્બળ શરીરવાળો હોય છે તથા સતત સાધના નથી કરતા તેઓ નરકમાં જાય છે. તેમના સમાન મૂર્ખ કોઈ નથી હોતું. બુદ્ધિમાન મનુષ્ય એ જ છે જે અસ્થિર શરીર દ્વારા ચલાયમાન ધન છોડીને સ્થિર ધર્મને સંચિત કરી લે. આથી યત્નપૂર્વક મનુષ્યને જોઈએ કે ધર્મનો સંગ્રહ કરે, કેમ કે ધર્મના સંગ્રહથી જ તેમને સ્વર્ગ જાય છે. યમરાજને કે તેઓ આ પ્રકારના વચનોથી બધા લોકોને સંબોધિત કરે છે. પછી કેટલાક લોકો વિમાનો પર ચડીને પરમપદને પ્રાપ્ત કરે છે અને કેટલાક ત્યાં ધર્મસભામાં કલ્પાંત સુધી નિવાસ કરે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સર્વોદ્વારે બારમો અધ્યાય સંપૂર્ણ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.